Surat ના માંગરોળના ઉમરપાડામાં કમોસમી વરસાદથી ઈંટ ઉદ્યોગને કરોડો રૂપિયાનું નુકસાન થયું છે. ઉમરપાડામાં એંસીથી વધુ ઈંટની ભઠ્ઠી આવેલી છે. ઉદ્યોગથી હજારો શ્રમિકો રોજગારી મેળવી રહ્યા છે અને સરકારના નીતિ નિયમોનું પાલન કરી સરકારી ટેક્સ ભરી કાયદેસર રીતે ઈંટ ઉદ્યોગ ચાલી રહ્યો છે. પરંતુ કુદરત આગળ ખેડૂતની જેમ ઈંટ ઉદ્યોગકારો કમોસમી વરસાદથી કુદરત સામે લાચાર બન્યા છે. ચાલુ વર્ષે ઈંટ ઉત્પાદનમાં વપરાતી તમામ ચીજવસ્તુઓના ભાવ વધી ગયા છે, ત્યારે સરકારને ટેક્સ આપી નીતિ નિયમોનું પાલન કરી હજારો શ્રમિકોને રોજગારી આપતા ઈંટ ઉદ્યોગકારોએ સરકાર સામે સહાયની માંગ કરી છે.
છેલ્લા વીસ વર્ષથી આ વેરાકુઈ ગામે અમારો એક ફિક્સ ચીમની ભઠ્ઠો છે, ઈંટ બનાવીએ છીએ. આજે ત્રણ તારીખથી જે ગુજરાતની અંદર અમદાવાદ તરફથી જે કમોસમી વરસાદ ચાલુ થયો છે, એની અંદર તારીખ છ અને સાતના જે દક્ષિણ ગુજરાતમાં, એટલે કે માંગરોળ, ઉમરપાડાને થી લઈને વલસાડ સુધી જે ગુજરાતમાં જે વરસાદ થયો છે, એનાથી ઈંટ ઉદ્યોગને આમ પણ મંદીમાં હતો અને ખૂબ જ નુકસાન.